નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજે કયા માર્કેટ યાર્ડમાં કેટલો જીરુનો ભાવ ચાલી રહ્યો છે એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના જીરુના બજાર ભાવ જાણીએ તો પોરબંદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો, ભચાઉ ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર એકસો એંસી, રાજકોટ ચાર હજાર છસોથી પાંચ હજાર બસો વીસ, વિરમગામ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર સો, ધ્રોલ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર એકસો પચાસ, સાવરકુંડલા ચાર હજાર બસોથી પાંચ હજાર બસો, રાપર ચાર હજાર એકથી પાંચ હજાર ત્રણસો પંચાવન, સાણંદ ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો, મોરબી ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો પચાસ, બાબરા ચાર હજાર એકસો સાઠથી પાંચ હજાર ત્રણસો ચાલીસ, પાટડી ચાર હજાર સાતસો અગિયારથી પાંચ હજાર બસો ત્રેસઠ, મહેસાણા ચાર હજાર પાંચસો અગિયારથી ચાર હજાર પાંચસો પંચાણું, હળવદ ચાર હજાર છસોથી પાંચ હજાર ત્રણસો, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર બસો, હારીજ ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો પચાસ, બહુચરાજી ચાર હજાર સોથી પાંચ હજાર, કાલાવડ ચાર હજાર આઠસોથી પાંચ હજાર એકસો પાંત્રીસ, જૂનાગઢ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો, સિદ્ધપુર ત્રણ હજારથી ત્રણ હજાર, ભાવનગર પાંચ હજાર પાંચસો એકથી પાંચ હજાર સાતસો અગિયાર, સમી ચાર હજાર બસોથી પાંચ હજાર બસો પચીસ, ખાંભા ચાર હજાર પાંચસો સાઠથી ચાર હજાર નવસો પચાસ, શિહોરી ત્રણ હજાર આઠસો એકથી પાંચ હજાર ત્રણસો, જસદણ ચાર હજારથી પાંચ હજાર સો, ડીસા ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો પાસઠ, પાંથાવાડા ત્રણ હજાર સાતસો અગિયારથી પાંચ હજાર ત્રણસો એક, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર બસો પાંચ, દિયોદર ચાર હજારથી પાંચ હજાર સાતસો, લખતર ચાર હજાર આઠસો પાંત્રીસથી પાંચ હજાર એકસો દસ, જેતપુર ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર ત્રણસો અગિયાર, થરાદ ચાર હજારથી પાંચ હજાર પાંચસો પચાસ, ભુજ ચાર હજાર ચારસો ચાલીસથી ચાર હજાર સાતસો બાસઠ, માંડલ ચાર હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર ત્રણસો એકાવન, ધાંગધ્રા ચાર હજાર સોથી પાંચ હજાર બસો પંચોતેર, ધાનેરા ચાર હજારથી પાંચ હજાર ચારસો, ગોંડલ ચાર હજારથી પાંચ હજાર ત્રણસો એકાવન, વિસનગર બે હજાર નવસો પચાસથી ચાર હજાર સાતસો, બોટાદ ચાર હજાર એકસો પંચોતેરથી પાંચ હજાર આઠસો પંચાવન, તળાજા બે હજાર પાંચસોથી ચાર હજાર નવસો સિત્તેર, લાખણી ચાર હજાર આઠસો એંસીથી ચાર હજાર આઠસો એંસી, અંજાર ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર ત્રણસો દસ, અમરેલી ત્રણ હજાર આઠસો વીસથી પાંચ હજાર છસો પચાસ, નેનાવા ચાર હજારથી પાંચ હજાર છસો એક, વારાહી ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર ચારસો સાઠ, ભાભર ત્રણ હજાર ત્રણસો એકાવનથી પાંચ હજાર પાંચસો સત્તાવન, કડી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો એકાવન, પાટણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકસો સોળ, ભીલડી ચાર હજાર ચારસોથી પાંચ હજાર સો, રાધનપુર ચાર હજાર પચાસથી છ હજાર, જામખંભાળિયા ચાર હજાર આઠસો સિત્તેરથી પાંચ હજાર બસો પાંત્રીસ, ઊંઝા ત્રણ હજાર સાતસો પચાસથી છ હજાર નવસો અગિયાર. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.